કયું ગામ તમારું?
કેરાળા જોગામણા.
તાલુકો?
લાઠી.
કઈ ધાણી લઈને આવ્યા?
નક્ષત્રની તારકની.
કેટલા વર્ષથી વાવો છો?
4 વર્ષ.
કેવું લાગે ધાણીમાં?
બહુ સારો છે. વજનમાં, ઉત્પાદનમાં, પ્રતિકારક, રોગ પ્રતિકારક, બધી રીતે સારી.
બધી રીતે સારી.
હા.
ક્યાંથી લઈ આવ્યા અત્યારે?
અત્યારે એગ્રો સર્વિસ અતુલભાઈ લાઠી.
અતુલભાઈ લાઠી ત્યાંથી લઈ આવ્યા?
હા.
સમજાઈ ગયું. તો બીજા ખેડૂતોને ટૂંકમાં વાવવા જેવી ખરી ને?
100% આપણી ભલામણ.
સમજાઈ ગયું. ઉત્પાદન તમારે કેવું આવે?
મારે 20 થી 22 મણ સુધીનું મેં ઉત્પાદન લીધેલું છે.
અને ભાવ અંદાજે કેવા આવ્યા?
ભાવ તો પછી માર્કેટ પ્રમાણે, ગયા વર્ષે થોડા ઓછા, આગલા વર્ષે સારા આવ્યા.
સમજાઈ ગયું. ટૂંકમાં ઉત્પાદનમાં સારી અને બધી રીતે સારી જાત છે.
હા, બહુ બહુ વેરાયટી સારી.
સમજાઈ ગયું. અત્યારે કેટલી લઈ આવ્યા છો?
અત્યારે 33 કિલો.
કેટલા વીઘાની વાવવાની?
10-11 વીઘાની.
જો ખેડૂત મિત્રો, આ છે ખેડૂતોનો વિશ્વાસ નક્ષત્ર સ્વાતિ ધાણીનો, કે જે 3-4 વર્ષથી વાવે છે અને અત્યારે પણ એ હાલ સ્વાતિ ધાણી જ લઈને આવ્યા છે. મને મળી ગયા એટલે એમની સાથે વાત કરી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.